ભુજ શહેર ખાતે ધમધમતા કોડકી રોડ બીએસએફ કેમ્પ ખાવડા સર્કલ વિસ્તારમાં ભુજ નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા ઠલવાતા કચરાને લીધે રોગચાળો વકરવાનો ભય રહીશોમાં ફેલાઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ એક તરફ સરકાર દ્વારા સ્વચ્છ શહેર સુંદર શહેર બનાવવાની નેમ લેવાય છે અને અવારનવાર ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભુજ સુંદર ભુજના નારાઓ પર લગાડાયા છે, પરંતુ તે ફક્ત સસ્તી પ્રસિદ્ધિ માટે હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે ભુજ શહેર ખાતે જે દેશની સુરક્ષા માટે તૈનાત છે તેવા બીએસએફ કેમ્પની આજુબાજુ અને સામે કચરાઓના ઢગલા ભુજ નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા નખાયા છે, જેમાં બીએસએફ જવાનોથી કરી આજુબાજુ રહેતા રહેવાસીઓમાં બીમારીની દહેશત ફેલાઈ રહી છે. ત્યારે ભુજ નગરપાલિકાના સત્તાધીશો આ બાબતે યોગ્ય સૂચનાઓ આપે તે જરૂરી બની ગયું છે.
એ અમારા ઘરની સામેની સાઈડમાં પ્રાઇવેટ જગ્યા છે. હવે કોર્ટ ડિસ્ટ્રીબ્યુટ છે, અમને ખ્યાલ નથી શું છે એ. હવે એમાં નગરપાલિકાવાળા જે છે કે રામ જાણે કોણ છે. હવે હું રોજ સવારના કે રાતના કે જે એવી સમજી લો કે એવી જગ્યા એવી ટાઈમે આવે કે જ્યાં પબ્લિક આવતી ન હોય ત્યારે હું કે કચરાના ઢગ હું ફગાડીને હાલે જતા ડમ્પિંગ બનાવી નાખ્યું છે. એકદમ એમ હાલત દુર્ગંધ, એવી દુર્ગંધ આવે છે એની કોઈ સીમા નથી. હવે અમને રજૂઆત એ છે કે ભાઈ અમે બધા અધિકારીઓને મળી લીધી છે, જે હું ચૂંટેલા કર્મચારીઓ જે છે, પેનલના જે કર્મચારી આ વોર્ડ નંબર આઠમાં આવે છે, હવે બધાને અમે રજૂઆત કરી છે કે ભાઈ આ ડમ્પિંગ યાર્ડ બનાવી નાખ્યું છે તો શું આ ભુજનો વિસ્તાર નથી ને ડમ્પિંગ યાર્ડ ભુજમાં નથી? હવે હું તમે પોઝિશન તમે જુઓ તો એમ લાગે કે આ ભુજ જ નથી એમ, એવી આ હાલત છે ત્યાં કને. હવે અમે પગલાં એ જ લેશું કે ભાઈ હું જે કચરો જે છે, હવે અમારી સ્વચ્છ ચાલીસ ઘર છે, હવે અમે સંયુક્તમાં રહી અને માથે રહીને જે આ બધો કચરો જે છે, હવે મને એમ લાગે કે નગરપાલિકા આ બંધ થાય છે, અમે નવી જાય છે અહીંયા જ ફગાડી જશું, બસ બીજો કોઈ રસ્તો નથી. અમે પાંચ દિવસ કે છ દિવસની રાહ જોઈ છે, શું કરે છે આ લોકો. આ નથી કોઈ અમારા સોસાયટીમાં સફાઈવાળા આવતા. અમે અમારા ચાલીસ ઘર છે, ચાલીસ ઘરના રેગ્યુલર અહીંયા બિલ ભરાય છે, રેગ્યુલર બિલ ભરાય છે અહીંયા. કોઈ એવો નથી કે કોઈ બિલ નહીં ભરતો હોય, બધાના રેગ્યુલર બિલ ભરાય છે અહીંયા. ને હા, અમારા સોસાયટીમાં જે નગરપતિના નગરપાલિકામાં જે કર્મચારી છે મિલન ઠક્કર કરીને છે, એ હું જ સોસાયટીમાં રહે છે. એવું નથી કે કોઈ હું બીજો કોઈ રાજકારણ હું કોઈ રહેતો નથી, હું એ જ રહે છે. પણ કેવી ખબર કેમ એ લોકોને નથી ખબર પડતી, મને સમજણ નથી પડતી. હવે બીજી વાત હું તમને કહું, પરમ દિવસે જે મટન માર્કેટના જે પાછળનો જે ખરાબો રહે છે એ હું છે, એટલી દુર્ગંધ આવે છે એની કોઈ સીમા નથી. એટલે અમે ન છૂટકે અહીંયા અમે આવ્યા છીએ, નકર અમને શું જરૂર છે.